કેમ તો ઇમોશનલ થઈ ગઈ વાલી?
આજે કામ કરીને આવ્યા ને જોઈને આવ્યા છે ને.
એવું છે ભાઈ. તારીખ છે ત્રણ મે ને હવ ડાયરાનું સ્વાગત ભાઈ. અને સવાર સવારના પોરમાં એમ કહેવાય કે અમારા ઘરે ભાઈ લાપસી બની છે. લાપસી ઘણાને તો અમુક ખબર નહીં હોય કે લાપસી શું કહેવાય. પેલા શું હોય કે દેશની અંદર જ્યારે કોઈ મહેમાન આવતા ને દેશમાં, ત્યારે હારામાં હારું જે મિષ્ટાન હોય ને
લાપસીને આંધણ મૂકો એમ કે.
આ એ લાપસી હતું એમ. અને પણ આજે અહીંયા કોઈ મહેમાન નથી ભાઈ. આપણે આજે લાપસી બનાવવાનું કારણ એ છે કે આજે ભાઈ અમારો કબીર એટલે કે અમારો એન્થની છે ને, એનો આજે જન્મદિવસ છે. તો એટલે એની મમ્મીએ ખાસ આ લાપસી બનાવી છે ભાઈ. હું હેપી બર્થડે કેવા.
બધાને જય માતાજી સવારના.
હા ભાઈ, બધાને જય માતાજી. અને હમણાં કબીર આવશે એટલે લાપસી લાપસી ખવડાવીને અહીંયા શરૂઆત કરશું.
હા, માતાજીને ધરીને દીવા કરશે.
અને આજે સ્પેશિયલ હું
એને કીધું છે મને છે ને માતાજીના મંદિરે લઈ જાજે, બીજું કાંઈ કરતી નહીં.
અચ્છા ચલો મંદિરે તો આપણે જાશું જ, પણ આજે એક સ્પેશિયલ રીતથી આપણે એનો બર્થડે ઉજવવાના છીએ, બરાબર? એ હું છે ને તમને હમણાં આગળ બતાવું, બરાબર? ભેગા રહેજો. ભાઈ અમારો બર્થડે બોય એમ કહેવાય કે હજી બગા ખાય છે, તૈયાર થઈ ગયો છે ભાઈ બર્થડે બોય, સૂરજમુખી પહેરીને. શું લખ્યું છે? Half way to nowhere. હાલો ભાઈ, જ્યાં લખવું હોય
જય માતાજી.
ભાઈ. બધાના જય માતાજી હો. હાલો હમણાં આ લાપસી બનેલી છે ને, લાપસી જરાક ઝવેરી લઈ, બરાબર છે? અને પછી પાછું એક મેં તમને કીધું ને સરસ મજાનું કામ કરવા જવાનું છે, ત્યાં જવાનું છે. સરસ મજાના કપડાં પહેર્યા હતા, પણ આ બે મા દીકરી મા દીકરો થઈ અને મને છે ને ફરી પાછા કપડાં બદલાવડાવ્યા. એ કે આ
એ લાઈટ કલર લાગતો તો આ મસ્ત લાગે.
આપણે શું ત્યાં આવે હે,
ભલે ને એમ નહીં પણ
આપણે એની મોજમાં મોજ મોજ રહેવાનું એમ. હું પાંચ મિનિટ થઈ કપડાં બદલાવતા એને મજા આવી ગઈ ને બસ વાર્તા પૂરી. હું હાલો તઈ હવે આપણે નીકળીએ છીએ, આજે જે કામ કરવાનું હતું એ ભેગા થઈ ત્યાં. આપણે આવ્યા છીએ આ ટી શર્ટ ને શર્ટનું બધું ગોડાઉન છે, તો અહીંયાથી આપણે અમુક ટી શર્ટ ને એવું લેવાના છીએ.
આપણે નતું હમણાં ઊભા ન્યા.
આ લઈ અને પછી એક સ્પેશિયલ જગ્યાએ જવાના છીએ, ત્યાં જઈ અને પછી અમારા કબીરનો જન્મદિવસ મનાવવાના છીએ, બરાબર ને? એવું છે. અને અમારી હારે અત્યારે અમારા સુરેશભાઈ છે. જય માતાજી.
જય માતાજી.
હા, ઓળખો છો ને એમ. હાલો તો જરાક અહીંયાનું કાર્યક્રમ પતાવી અને પછી પાછા જાય. આમાં ચાર કલર અલગ અલગ છે. આ બતાવો તો કલર. એક તો જો આ બ્લુ કલર છે, બીજો એક આ કલર છે, યસ, હા, હજી એક કલર બીજો કયો છે? એક આ છે, એ બતાવી દો.
બીજો એક આ છે.
અને હજી એક આ વ્હાઈટ છે, પણ વ્હાઈટ તો નહીં, પણ એક આ છે.
એક આ છે, આ આ પણ છે.
ચારમાંથી કોઈ પણ એક કલર ફાઇનલ કરવાનો છે. ફાઇનલ કરી અને હમણાં અહીંયાનો કાર્યક્રમ આપણે પતાવી દઈએ. નવ્વાણું ટકા આ અમને ગમે છે, બરાબર છે ભાઈ?
હા, ઓકે સર. હા, પાકું.
બાપુ સુરેશભાઈ, બરોબર આ ડન છે કલર?
એટલે જ મેં આ જ કીધું પહેલેથી, બરોબર ને?
કબીર, હાલ ભાઈ, બધાનું ડન ડન છે, તો આ કલર આપણે ડન કરી દઈએ.
આ કલર લાગે,
ચલો, અહીંયા ટી શર્ટ લેવાઈ ગયા છે, બરાબર.
આ થઈ ગયું બરોબર.
અને આપણે
આ કલર ફાઇનલ કર્યો.
આ ટી શર્ટ લઈ લીધા છે, બરાબર. હવે ટી શર્ટ લઈ અને જવાના છે એક સ્પેશિયલ જગ્યાએ. એની પહેલાં કંઈક વસ્તુ, બીજી હજી વસ્તુ લેવા જાઉં, પછી ત્યાં જાઉં, બરાબર. તો હારે હારે આવજો પાછા. ભાઈ બહુ ગરમી છે એટલે અહીંયા શિકંજી પીવાઈ રહી છે બધી જગ્યાએ, પણ અમારા બર્થડે બોયને ભાવતી નથી ને શિકંજી, એટલે શાંતિથી બેઠો છે. બર્થડે બર્થડે બોયના મમ્મીને પપ્પાને અમને બધાને હાલે, અને અમારા અમારા અકબરને તો હાલે જ. <laughs> તો શિકંજી પીને અત્યારે એક જગ્યાએ મિટિંગ કરવા જવાનું છે, ત્યાં હવે અત્યારે સીધા નીકળીએ છીએ. તમને એમ થતું છે કે આટલા બધા ફોટા ક્યાં પડાવી છે? ભાઈ એમ હતું, ઘણા બધા દિવસથી છે ને સખિયા સ્કિન કેરમાં મિટિંગ કરવા જવાની હતી, પણ ડખે સડતું હતું. હવે બે કલાકનો ટાઈમ હતો ને, એટલે પછી આ બિઝનેસ મિટિંગ કરી જ નાખી. મોદી સાહેબને મળ્યા, એમના મેડમને મળ્યા, ઘણી વાતોચીતો કરી, બહુ મજા આવી ગઈ. અને પછી અમને સરસ મજાનું ગિફ્ટ હેમ્પર આપ્યું, અને ગિફ્ટ હેમ્પર કઈ રીતના યુઝ કરવાનું છે ને મેડમ અમને શાંતિથી સમજાવ્યું. અને પછી સીધા પહોંચી ગયા ભાઈ જ્યાં જવાનું હતું ને ત્યાં. તો ભાઈ અમે અત્યારે આવી ગયા છીએ લાપીનોસ પિઝાની અંદર. એટલે અહીંયા અમે પિઝા ખાવા નથી આવ્યા ભાઈ, અમે પિઝા ખાલી લેવા માટે આવ્યા છીએ. અને પિઝા કોની માટે લેવા આવ્યા છીએ ને એ હમણાં લઈને જાહું ને તમને હમણાં બતાવી દઈશ, બરાબર ને?
હા,
એ થોડીક તમારી માટે સરપ્રાઈઝ રાખી છે, બરાબર. બહુ સ્પેશિયલ પર્સન છે બધા, એની માટે થઈને આપણે પિઝા લેવા આવ્યા છીએ. એટલે હમણાં પિઝાને લેવું ડિલિવરી અને સીધા જશું ત્યાં, બરાબર.
થોડીક શોપિંગ કરી.
અને અમે હમણાં જ આપણે જસ્ટ ચાર પાંચ દિવસ પહેલાં જ આપણે લાપીનોસ પિઝાની આપણે એડ કરી હતી, એટલે આપણને ખબર છે કે અહીંયા છે ને આ બે એ લોકોએ નવા ફ્લેવર એડ કર્યા છે, એ જ લઈને જવાના છે હમણાં. હો ભાઈ લાપીનોસમાં પહોંચી ગયા અને હવે અહીંયા પિઝાનો આપણે ઓર્ડર કરીએ છીએ, બરાબર. એટલે એવો ઓર્ડર કર્યો છે કે શું કે બધું મિક્સ મિક્સ બધું આવી જાય, એટલે ઓર્ડર તો આપ્યો છે. અત્યારે પિઝા બને છે, હમણાં રેડી થાય એટલે લઈ અને સીધા જઈએ આપણે એક સ્પેશિયલ જગ્યાએ, બરાબર. તમારે ભેગા ભેગા આવવાનું જ છે. ઓર્ડર આપ્યો, બરાબર છે ને?
હા હા બરોબર છે, સારું ચાલે.
રેડી ડન છે. ચલો ભાઈ, ઓર્ડર અપાઈ ગયો છે. ભાઈ આપણા પિઝા બધા રેડી થાય છે ત્યાં સુધીમાં બીજા પિઝા આવી ગયા, એટલે થોડુંક ચટર પટર કરી લઈએ, ત્યાં સુધીમાં આપણો આખો ઓર્ડર રેડી થઈ જાય ને એટલે ફટાફટ પહોંચી જઈએ. મસ્ત લાગે, બહુ મજા આવે. ભાઈ અમારો ઓર્ડર બનીને રેડી થઈ ગયો છે, બરાબર. હવે બધા ગરમા ગરમ પીઝા ફટાફટ આપણે પહોંચાડી દઈએ, એટલે જ્યાં જવાનું છે ને એના ગરમા ગરમ ચકાચક મજા આવી જાય. ચલો, thank you.
અત્યારે અમે આવેલા છીએ ઉન્નતિ મંદબુદ્ધિની બાળકોની હોસ્પિટલ છે, સોરી, બાળકોની હોસ્ટેલ છે. અરે નહીં નહીં ના બેટા, અહીંયા ત્રીસ પાંત્રીસ છોકરાઓ છે, મંદબુદ્ધિ છે અને અહીંયા મેડમ છે પેલા અહીંયા એ સાચવે છે. તો કબીર મને એમ કીધું કે પપ્પા, આપણે છે ને મારે કંઈ ગિફ્ટ નથી જોઈતું, આપણે કેક પણ નથી કાપવી, આપણે છે ને આવું કંઈક કરીએ એમ. મેં કીધું ચાલ, વેલ ડન, અને મને તારા નિર્ણય ઉપર મને ગર્વ છે. તો આપણે એ બધા છોકરાઓ માટે ટી શર્ટ લાવેલા છીએ અને બધા માટે પિઝા લાવેલા છીએ. એટલે હમણાં બધાને ટી શર્ટ પહેરાવીને આપણે પિઝા ખવડાવીએ અને આજનો કબીરનો બર્થડે આપણે મનાવવાના છીએ. અને આની માટે થઈને તમારા બધાનો thank you છે, કારણ કે તમારા બધાના લાઇક શેરને કારણે થઈને આજે paru n guru આવું કંઈક કાર્ય કરી શકે છે, એટલે thank you. તમે યકીન નહીં માનો, બધા છોકરા આવે, અમે આવ્યા ને એટલે બધા પગે લાગતા હતા, ખુશ, એટલા ખુશ થઈ ગયા, વાત જવા દો એમ. જો અત્યારે બધા અહીંયા બેઠા છે. Happy birthday.
ભાઈ, આ ફિલિંગ હું મારા શબ્દોમાં કાંઈ એક્સપ્રેસ નથી કરી શકતો, પણ જ્યારે કંઈ પણ આવું તમને એમ લાગતું હોય ને કે ભાઈ ઘરમાં આવો કંઈ પણ પ્રસંગ છે તો કોશિશ કરવી કે આવું કંઈ પણ આવું કાર્ય કરો. મને ખરેખર બહુ બહુ સારું ફિલિંગ થાય છે અત્યારે, અને આના નિર્ણય પર પણ મને પ્રાઉડ છે ભાઈ. અને અમારા સુરેશભાઈ અમને બધી વ્યવસ્થા કરી આપી છે એમણે, એટલે તમારો પણ thank you. અહીંયા પાંત્રીસ જેટલા છોકરાઓ છે અને બધા તમે જોવો છો ને કે શું કહેવાય, મંદબુદ્ધિ છે બધા. અને એમ કહેવાય કે થોડોક તોફાની છોકરો હોય ને એને સાચવવો ભારે હોય, અને એમાં પાંત્રીસ પાંત્રીસ જેટલા મંદબુદ્ધિ છોકરાઓ બધી ઉંમરના, તો અઘરું છે. તમે જોવો ને, જો જાતે એને ખવડાવવું પડે, પીવડાવવું પડે આવી રીતના. આ છોકરો છે ને આને બધું ક્રશ કરીને ખવડાવવું પડે, એટલે એને હમણાં ક્રશ કરીને ખવડાવશું. અને તમે જોઈ રહ્યા છો, બહુ સરસ જોબ છે તમારી. અમને બેનને પણ સેલ્યુટ છે કે આ જે કરે છે ને બરાબર ખરેખર અઘરું અઘરું કામ છે ને અઘરી સેવા છે, તો અમને દેખાતું નથી. અને આ સીમા મેડમ છે, આખું જે છે ને ટ્રસ્ટ એ જ ચલાવે છે. અહીંયા કુલ કેટલા બાળકો છે?
અહીં પાંત્રીસ બાળકો છે.
પાંત્રીસ બાળકો છે અને બધા અલગ અલગ જગ્યાએથી આવેલા છે,
હા, અલગ અલગ જગ્યાએથી. વડોદરા છે, સેલવાસ છે અને અહીંયાના છે બધા.
મતલબ આખા ગુજરાતથી અલગ અલગ.
હા હા હા.
અચ્છા, અને પરિવારવાળા છે બધા કે નથી કોઈના?
અમુકના છે, અમુકના નથી.
અમુકના છે અને અમુકના નથી, મતલબ હોય પણ આવી હાલત હોય ને એટલે અમુક લોકો મૂકી જતા હોય. એની જે પરેશાની હોય આપણે કંઈ એમાં ડિસ્કસ નથી કરવું. પણ અહીંયા હું અત્યારે જે જોઉં છું ને ખરેખર બહુ એટલે બહુ એટલે બહુ અઘરી વાત છે. અને thank you Seema madam, આ વસ્તુ કરવી અઘરી છે એમ. અને તમારે કંઈ પણ હેલ્પ કરવી હોય ને તો અહીંયા નંબર આપેલા છે, બરાબર? આ નંબર તમે નોટ કરી લેજો અને આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરશો ને એટલે ડાયરેક્ટ તમને આ સીમા મેડમનો કોન્ટેક્ટ થઈ જશે. ફરીવાર તમને નંબર આપી દો, જોઈ લો
બસ અહીંયા બધા રાખો ને, આપણે ફોટા પાડી લઈએ.
અને બની શકે એટલી હેલ્પ કરજો. આ બધું અમુક છોકરાઓના મેડમ ભેગા થઈને જ આવું વર્ક કરે છે ભાઈ,
વાહ ભાઈ વાહ, બહુ સરસ કહેવાય છે.
આ જો આદર્શ, આદર્શ, એ આદર્શને હેલ્પ કરીએ.
તાવડી ઉપર. તે
હા હા, આયા
ના નહીં, પેલો આદર્શ.
હા, જો આયા છે,
આયા આયા.
ગણેશ, ગણેશ,
આદર્શ
હોશિયાર છે.
અરે વાહ, રોમન સરસ.
તે બનાવ્યું.
ગણેશ ક્યાં છે? ગણેશ.
ભાઈ, ભગવાને જેટલા કાબિલ બનાવ્યા છે એટલું તો આપણે પ્રયત્ન કરશું જ. અને હવે આપણું જે paru n guru foundation trust ચાલે છે એમાં આપણે ઘણી બધી સેવાઓ ઓલરેડી કરી છે, બહુ જૂજ વિડીયો બનાવ્યા છે, પણ હવે ફરી પાછા વિડીયો બનાવીશું. આપણે એક સ્ટોરી મૂકી હતી જેમાં પૂછ્યું હતું કે ભાઈ વિડીયો બનાવે કે નહીં. નાઇન્ટી થ્રી પર્સન્ટ લોકોએ કીધું હા વિડીયો બનાવો, એટલે આપણે બનાવીશું. અને બસ બ્લોગ ગમતા હોય તો બ્લોગને લાઇક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કેમ તો ઇમોશનલ થઈ ગઈ વાલી?
આજે કામ કરીને આવ્યા ને જોઈને આવ્યા છે ને.
એવું છે ભાઈ, મારી વાલી ઇમોશનલ થઈ ગઈ કારણ કે થોડાક દ્રશ્ય જો કે એવા હતા અને અમુક તો અમે શૂટ ન કરીએ કારણ કે બધું શું કહેવાય હતું. કંઈ વાંધો નહીં, ફરી મળીશું નવ વ્લોગમાં, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.
રામે રામ.